જો કરામત બાળકોની, ચાલુ કરીને પોતે બહાર રમવા વયો જાય, દેકારો અહીંયા ચાલુ થઈ જાય. આવું છે બધું. તડકો લે બેઠા છે બા, પણ તડકો પડતો નથી. એવું છે. આજે તો વાતાવરણ એવું છે, તડકે બેહો પણ તોય ટાઢ જ લાગે. શું આંબાલાલની આગાહી પ્રમાણે 2 દિવસમાં વરસાદ આવી જશે? શું લાગે છે તમને? નહીં આવે? અહીંયા તો નહીં આવે. એની આગાહી હતી પંચમહાલ ને ભરૂચ ને ન્યા બધે આવવાની. અહીંયા તો ખાલી લુખો તડકો, હું લુખા વાદળા ને એવું વાતાવરણ જ સહન કરવાનું છે. વરસાદ નહીં આવે, ટાઈટ આવશે ખાલી. એટલે મને કોરેલા ઓલા કોરા ને ચોપડેલા ને એવી રીતે લુખા વાદળા છે. વરસાદ નો આવે એટલે લુખા જ કહેવાય ને. વરસાદ આવે તો કહેવાય કામના હાચા. અટાણે જોતોય નથી, અટાણે તો તડકો જ જોઈશે.
બધું ઓલું થઈ જાય ને શિયાળામાં ફાવે ન આવે.
અટાણે છે નહીં વરસાદ, પણ આવે તો શું કરવાનું? અને આ ભાઈ કાલે સાયકલમાંથી થોડાક ઇન્જર્ડ થઈ ગયા ને, એટલે હું કે શિવું, તને શું થતું હતું બટા? પગમાં લાગ્યું એટલે શું થાય છે?
જો તમને સાયકલ શીખડાવું.
સાયકલ નહીં, ઓલું તને શું થતું હતું?
હમણાં હું તમને અત્યારે સાયકલ
મને હાલતા નથી આવડતું એમ કહેતો હતો.
શીખડાવો.
એનાથી હલાતું નહોતું, દુખતું હતું ને એટલે મને હાલતા નથી આવડતું.
જો આ બ્રેક ને આ બ્રેક,
ઓહો. હમ.
આ બે બ્રેક હોય ને એના
હા, વાહ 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 ભાઈ ભાઈ, ઠંડા પવનમાં.
આ કરીને આમ બ્રેક.
અને ડુંગળી પડી પડી કોટા નીકળી ગયા હતા, અહીંયા ક્યાંક ક્યાંક છૂટી છવાઈ વાવી દીધી છે. અહીંયા છે અને અહીંયા છે. એટલે આવી રીતે જગ્યા મળે ને ત્યાં ડુંગળી ઓમેય કોટા કાઢી ગઈ હતી, બગડી ગઈ કે જે થયું હોય, અહીંયા વવાઈ ગઈ છે થોડી ઘણી. પહેલાંના જમાનામાં પંગત પાડીને જમાડતા, એટલે બધાયને બેસી જવાનું ને પછી હારથિયા હોય 5-7 જણા હોય બધાય પીરસતા એક પછી એક ને એવી રીતે વારા ફરતી આવતા ને. હવે તો જો કે એ બધું વયું ગયું. હવે તો ડીશું લઈ લઈને કાઉન્ટરે માગવા જવાનું, એ બધી સિસ્ટમ ને કે મોડર્ન થઈ ગયા. પણ પહેલાં હતું આ પંગતમાં. તો પંગતમાં એવું હોય, પીરસવા નીકળ્યા હોય ને પછી બધુંય પીરસાઈ જાય, 2-3 વાર બધુંય આવી જાય, પછી છેલ્લે ભાત આવે. ભાત આવે ને એટલે સમજી જવાનું કે હવે પૂરું થઈ ગયું. એમ ભાત પછી કોઈ મિષ્ટાન કે એવું કંઈ આવે નહીં, દાળ ભાત છેલ્લે હોય એટલે પછી કોઈ એમ ઈચ્છા રાખે કે ભાત આવી ગયા હવે મને મિષ્ટાન કોક દે, તો એ બધું વ્યાજબી ન કહેવાય. એની જેમ ગઢપણનું આમ જોવા જાવ તો એક ઉપદેશ જ દેતો એ બધી વસ્તુ, જમણવારનું જે થતું એ કે ગઢપણમાં અલગ અલગ સિગ્નલ આવી ગયા, સાંભળવાનું બંધ થઈ ગયું, દેખાતું બંધ થઈ ગયું, માથે વાળ ધોરા આવી ગયા, તો સમજી જવાનું કે હવે ભાઈ શરૂઆત થઈ ગઈ, પછી કંઈ પાછું રિપીટ પહેલાં જેવું થાય નહીં. તો ઈચ્છાઓ ક્યાં ખૂટવાની હોય. અને એ બધું પીરસાઈ જાય, ભાત બધું દેવાઈ જાય, પછી વૈધું ઘટ્યું હોય ને એ લઈ જવાની સિસ્ટમ હતી. થાળીમાં કાંઈ વૈધું હોય તો એ પાછું લઈ જાય એઠવાડમાં, પછી ઢોરને કે એને ખવડાવી દે, આવું બધું હતું. તો આ પછી હવે ઘટપણ આવી ગયું એટલે પછી કાંઈ આવવાનું ન હોય, પછી વૈધું ઘટ્યું હોય એ લઈ લે, છોકરાઓ લઈ લે. ને આ બધી આમ જોવા જાવ તો પહેલાંની જમણવારી હતી ને એ એક ઉપદેશ દેતી કે આ બસ જિંદગીમાં આવું જ છે. તો આ થોડુંક મારા ધ્યાનમાં આવ્યું, મેં સાંભળ્યું એટલે મેં તમારી સાથે શેર કર્યું. બહુ લાગતું વળગતું છે, ઉપદેશાત્મક છે, એટલે આવું છે બધું. ભાત પીરસાઈ જાય પછી કંઈ કોઈ મિષ્ટાનની આશા ન રખાય, એમ ધોળા આવી જાય એટલે પછી પાછી જોવાની આવે એવી આશા રખાય નહીં. ભલે હવે તો ડાય કરી નહીં, મારા કાળા કાળા કરી લે છે, પણ એ આખી અલગ વાત છે. હવે આજના દિવસે તો તડકો નથી, તો કાલે નાવામાં તકલીફ પડશે એવું લાગે છે, કારણ કે પાણી ગરમ થયું ન હોય એક તો ઠંડીમાં એટલું થોડું થોડું થાય, રોજ જેવું ન થાય, એટલે એ પ્રમાણે નાહવું પડે ઓછા પાણીમાં. ને આ સિસ્ટમ બંધ જ હશે. એ તો માણી લેવાનું, તડકાના ટાઈમે તડકો, વાદળાના ટાઈમે વાદળા, ને ઠંડીના ટાઈમે ઠંડી. બરાબર ને છોકરા? એ બાળક બાળક સાયકલ લઈને માંડ્યું છે લંગડા પગે. શિવ તને કેમ કરતા તું પડી ગયો તો એ તો મને કે.
ઈ તો ધારિયા ઉપર ચલાવ.
હે હે શું કરતો તો?
બ્રેક આ હતી ને તો આ બ્રેક નથી મારી એટલે
તે પણ બ્રેક મારતો જતો હોય તો ક્યાં ચડાવી હતી સાયકલ? ક્યાં ચડાવી હતી?
ધારિયા ઉપર.
ઢાળિયા ઉપર. તો ધ્યાન ક્યાં હતું તારું? હે, તારું ધ્યાન ક્યાં હતું? ક્યાં ધ્યાન હતું? બહુ
મારું હે ને જૂન બ્રેક મારવાનું હતું.
બ્રેક મારવાનું હતું ને?
હા.
આમ દોડતો હાલ તો સાયકલ મૂકીને મારી પાસે આવી તો મારે જોવું છે તાર પગ કેવો દુખે છે. મારી પાસે આવજી.
ના ના, તો આમાં તો બેહાડ્યો અને બ્રેક મારી દઈ મેં તમને બતાવી.
તો મટી ગયો હવે? હા, હું બતાવીશ મને?
બ્રેક મારી બતાવી.
બ્રેક મારીને બતાવીશ? બ્રેક નહીં, તારો પગ દુખે કે નહીં એ મારે જોવું છે ભાઈ.
આ તમે આગળ રાખો.
એને એની જ બતાવવું છે. હાલો ભાઈ બતાય બ્રેક મારીને. કેમ બ્રેક મારવાની? મારજી. અરે વાહ, આવડી ગઈ હો.
એમ હોય એમ હોય અત્યારે જ કહેતો.
કરતો કરતો જાતો હાઈકજી હાઈક તો.
બ્રેક તારી ઓમય લાગે એ પેલા તો સાયકલ ઊભી રહી જાય છે. કોને, કોને, કોને?
મારી સાયકલ હે ઉતરી જતો તો.
કોને વ્હીલ નાખી દીધા?
એ.
કોને વ્હીલ નાખી દીધા?
દાદા.
દાદાએ વ્હીલ નાખી દીધા એટલે હાથે ચડી જશે એમ?
હા.
છે.
તમે તો બેહજી નહીં.
મારે થોડું બેહાય બટા, મારા માટે થોડી છે.
તમે તો મોટા જ છો એટલે બેહો.
તો મોટા હોય તો મારે, મને તો બીક લાગે, મારે કેમ બેહવું આમાં?
તો બીક લાગે ને તો આ બ્રેક હોય ને બ્રેક, એને આમ કરી દેવાનું.
હા. હા. કેમ કરી દેવાની?
આમ.
ઠેક, એટલે બીક વહી જાય? બ્રેક એમ કરી તો બીક વહી જાય?
હા, બ્રેક કરીને તો ઊભી રહી જાય.
હા. ઊભી રહી જાય ને, પણ બીક લાગતી હોય એનું શું કરવું? એનું કઈ સોલ્યુશન હોય તો કે.
એનું તો એમાં બીક ને નહીં.
તો?
બીક લાગે નહીં. જો આમ આ બ્રેક હોય, બીક લાગે ને તો આ બ્રેક મારી દેવાય આમ.
ઓકે, એવું, હાલો.
શીખડાવ?
ના રે ના બટા, મારે શીખીને ક્યાં જવું છે? હવે તો દાળ ભાત પીરસાઈ ગયા બટા, હવે મિષ્ટાનની આશા ન રખાય ને. હે, હવે મારે ક્યાં શીખીને જવું? અરે વાહ, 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 તારી વાત જ ન થાય હો ભાઈ.
પછી આમ
હા, સરસ સરસ, લ્યો.
આ એમ કરો જીને.
મને થોડું આવડે ઈ.
તો આ બ્રેક મારી દેવાનું.
ના ના બટા, ઈ તું આયક, તને મજા આવે?
જીને બ્રેક મારતા.
ના ના ના, ઈ તું આયક ને તોય ઘણું.
બ્રેક મારતા આવડે હે?
ના રે ના, મને થોડું આવડે બ્રેક મારતા. ઘરવાળીને સવાલ થયો કે આજનું તાપમાન કેટલું છે, હવે જોઈ લઈ કેટલું નીકળે છે. મેં એને 22 કીધું તો એ કે એટલું બધું ન હોય. રેઇન લાઇકલી ટુ કન્ટિન્યુ 16 ડિગ્રી બતાવે આમાં તો, પણ એ હોય દિલ્હીનું તાપમાન. અટાણે 16 ન હોય હવે.
તો કેટલું હોય?
16 એટલે ઘણું ઠંડી એમ તો લાગે, અટાણે 20-22 જેવું હોય.
પણ તે કઈ બહુ ફેર ન હોય અહીંયા દિલ્હીમાં ને આપણામાં.
દિલ્હીમાં ને આપણે 5 ડિગ્રીનો ફેર પડી જાય ઠંડીમાં.
પોતાને ગમે એમ કરીને 22 કરવા જ છે એમ કે. 5 ડિગ્રી આગળ તો એને 16 કીધું હોત ને તો 1 ડિગ્રીનો ફેર ન પડે તને.
આજુબાજુ હોય એવું.
એને પોતે 22 કીધું છે ને એટલે એને ગમે એમ કરીને કે 5
તું હાચી, તું હાચી. 22, 22 એમ જ હોય ને તો ઈ તો.
હા, હા, જો તો.
22 ડિગ્રી, હાલો 16 ડિગ્રી બસ ઠંડુ.
વધીને 18 હોય એટલું જ છે.
હા, બસ, હા, હવે રેડી.
લાગે છે ઠંડી.
છે જ તો ઠંડી, આજ તો તડકો નથી એટલે ભૂખરું ઝાખર જેવું છે ને એટલે.
કામ કરવામાં નડે ને એટલે ન પહેરી.
તો બરાબર. ખિસકોલીઓ અત્યારે અપલખણાઈ કરે છે, અહીંયા દોડા દોડી કરે છે ને એમાંય પાછી.